ઝડપી પાડ્યો આરોપીની મોડ સોપરડી વિશે જાણી પોલીસ પણ ચોકી ગઈ હતી આરોપીઓ વલસાડથી સુરત આવી મંદિર બહાર વૃદ્ધ અને આધેડ વ્યક્તિઓને ટાર્ગેટ કરતા મોંઘી દાટ કારમાં આવી એવી વ્યક્તિઓની રાહ જોતા જેમણે કિંમતી ઘરેના ધારણ કરેલા હોય મંદિર ક્યાં છે તેવા સવાલો પૂછી વાચીત કરી તેમનું વશીકરણ કરી લૂંટતા ભોગ બનનાર વ્યક્તિને ધૂતારો ફરાર થઈ જાય ત્યારબાદ ખબર પડતી કે તેની પાસેથી રોકડ અને દાગીનાની ચોરી થઈ છે આરોપી વલસાડ નવસારી સુરતના મંદિરોને ટાર્ગેટ બનાવતા જ્યાં ભરૂચ વડોદરાથી દેહગામ સુધી આરોપીએ એકાદ કરોડથી વધુની ઠગાઈ કરી હોવાની વિગતો પણ સામે આવી પોલીસે આ કેસમાં સીસીટીવીના આધારે એક ઠગની ધરપકડ કરી જ્યારે વે આરોપી હજુ પણ વોન્ટેડ હોવાથી પોલીસે બંનેની શોધખોળ હાથ ધરી છે વળ્યા ધોરાજીના જેતપુર રોડ પર જ્યારથી આરસીસી રોડ બનાવ્યો ત્યારથી જેતપુર વાસીઓ હાલાકી સામનો કરી રહ્યા છે જ્યારે રોડ બિસ્માર હતો ત્યારે સ્થાનિક વેપારીઓને મુશ્કેલી હતી હવે જ્યારે આરસીસી રોડ બનાવ્યો ત્યારે સ્થાનિક લોકો ત્રાહમામ છે અહીં ભૂગર્ભ ગટર લાઇન ઉભરાઈ જતાં રસ્તા પર દૂષિત પાણી ફરી વળ્યા મુખ્ય માર્ગ પર દૂષિત પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો ભૂગર્ભ ગટર લાઇન બનાવનાર કોન્ટ્રાક્ટર અને નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીના કારણે આવા દ્રશ્યો સર્જાયા આ વિસ્તારમાં વારંવાર ગટર ઉભરાવવાની સમસ્યા છે જેના કારણે સ્થાનિક વેપારીઓ અને લોકો મુશ્કેલીમાં મુકાય છે આ સમસ્યાને લઈને વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં કોઈ નક્કર પગલાં નથી લેવાતા ચાર પાંચ દિવસ દરમિયાન ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાઈ જાય છે અને દૂષિત પાણી મુખ્ય માર્ગ પર આવી જાય છે અહીં ભર ઉનાળી ચોમાસા જેવા દ્રશ્યો સર્જાય છે જેથી સ્થાનિકોની માંગ છે કે ઝડપથી આ સમસ્યાનું નિરાકરણ આવે ભાવનગરના બીમારીના નાના સમસ્યા નું નિરાકરણ આવેલટી નાખી કાળજાળ ગરમી વચ્ચે ભાવનગર જિલ્લામાં માં એ અજગરી ભરડો લીધો છે ઘોઘા ગામના લોકો ને છેલ્લા એક અઠવાડિયા થી રોગ લીધા ખાસ કરીને નાના બાળકોને વૃદ્ધો ઝાડા ઉલટી સહિતની બીમારીથી હેરાન પરેશાન છે દિવસે દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે છેલ્લા બે ત્રણ દિવસથી ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉચક્યું છે વધી રહેલા રોગચાળા પાછળ આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર દૂષિત પાણીને જવાબદાર ગણી રહ્યા છે તેઓએ જણાવ્યું કે રોગચાળો ફેલાવા પાછળ પાણી પુરવઠો બોર્ડ દ્વારા ઘોઘાની જનતાને અપાતું દૂષિત પાણી છે ગંદા પાણીને કારણે ઘોઘામાં ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ અન્ય ખાનગી દવાખાનાઓમાં સારવાર મેળવવા માટે દર્દીઓની લાઈનો લાગેલી હોય છે આ તરફ સ્થાનિકો પણ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા દિવસથી ડોળું અને દુર્ગંધ મારતું પાણી આવે છે જે બિલકુલ પીવા લાયક પણ હોતું નથી લાંબા સમયથી આવું પાણી આવતું હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલા ન લેવાતા આ વિસ્તારમાં રોગચાળાએ ભરડો લીધો છે રોગચાળો અટકાવવા અને દૂષિત પાણી અંગે કોઈ નક્કર કામગીરી કરવા સ્થાનિકોએ માંગ કરી છે પાંચ વર્ષ બાદ ત્રણ જિલ્લામાં સિંચાઈ માટે પાણી છોડાયું ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓને થશે ફાયદો રાજ્ય સરકાર દ્વારા ઉત્તર ગુજરાતના મહેસાણા પાટણ અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાના પાણીની મુદત પંદર માર્ચ થી પંદર મે સુધી કરાઈ છે પાણી છોડાતા એક અંદાજ મુજબ તેર તાલુકાની છ્યાસી હજાર હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે ઉલ્લેખનીય છે કે આ અગાઉ બે હજાર ઓગણીસમાં માં મે મહિનામાં સિંચાઈ માટે નર્મદાનું પાણી પૂરું પડાયું હતું સિંચાઈ માટે નર્મદાનું પાણી છોડાતા મહેસાણાના ત્રણ બનાસકાંઠા અને પાટણના પાંચ પાંચ તાલુકાને સિંચાઈનો લાભ મળશે ખેડૂતોને સિંચાઈ માટે દોઢ મહિના સુધી મળશે હેક્ટર પાણી આ પાણીથી સિંચાઈનો લાભ મળવાનો છે જરૂરી સમય જ તંત્ર દ્વારા પાણી છોડાતા આ ત્રણેય જિલ્લાના ખેડૂતો ખુશ થયા ઘઉ મબલક આવક હિંમતનગર માર્કેટ યાર્ડ ઉભરાઈ ગયું માર્કેટ યાર્ડ બહાર ટ્રેક્ટરોની લાઈન લાગી સાબરકાંઠા જિલ્લાના હિમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની ની આવક શરૂ થઈ માર્કેટ યાર્ડ બહાર ટ્રેક્ટરો ખડકલો જોવા મળ્યો જો કે ઘઉંના ભાવમાં ઘટાડો થતા ખેડૂતોમાં કચવાટ જોવા મળ્યો હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝન ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે ઘઉંની ની સિઝન છેલ્લા કેટલાય દિવસથી શરૂ થઈ છે ત્યારથી જ ઘઉંની આવક પણ વધી ગઈ છે માર્કેટિંગ યાર્ડ આગળ બંને બાજુ ઘઉં ભરેલ ટ્રેક્ટરની ની લાઇનો લાગી છે પંદર હાજર થી સત્તર હાજર બોરી ઘઉંની આવક થતાં માર્કેટ યાર્ડ ઘઉંથી છલોછલ થઈ ગયું ભાવની વાત કરીએ તો ચારસો થી લઈને સાતસો ખેડૂતોના પાકનો ઉતારો ઘટી ગયો છે અને સામે ખાતર બિયારણ દવાઓના ભાવ પણ આસમાને પહોંચ્યા છે આ દરમિયાન ઘઉં ઓછા ભાવ મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી અધૂરામાં પૂરું બે બે દિવસ થી ખેડૂતોને લાઈનમાં ઊભું ઉભું રહેવું પડે છે અને જે ભાવ મળે છે તેમાં લાવવા લઈ જવાનું પણ ભારે પડે છે મહા મહેનત ઉગાડેલા પાક નો પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોના હાલ બેહાલ થયા મહેસાણાના ઉંઝા પંથકમાં વરિયાળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ઓછા ભાવે માલ વેચવા મજબૂર બન્યા ગત વર્ષે વરિયાળીનો ભાવ ખૂબ જ સારો હતો જેના કારણે ખેડૂતોએ આ વર્ષે પણ મોટી આશા સાથે વરિયાળીનું મબલખ વાવેતર કર્યું ખેડૂતોએ વરિયાળીનું વાવેતર અને તેનું જતન કરવા માટે સારો એવો ખર્ચ પણ કર્યો પરંતુ જગતના ક્યાં ખબર હતી કે તેમણે જે ખર્ચ કર્યો છે તે આ વર્ષે માથે પડવાનો છે વરિયાળીનો ઓછો ભાવ મળતા ઊંઝા પંથકના ખેડૂતોની રાતા પાણી રોવાનો વારો આવ્યો કેમ કે ગત વર્ષે એવરેજ જે વરિયાળીનો ભાવ ત્રણ રૂપિયા આસપાસ હતો જે વરિયાળીનો ભાવ આ વર્ષે એક હજારથી ચૌદસો અને પંદરસોથી બે મળી રહ્યો છે કેટલાક ખેડૂતો એક હજાર રૂપિયા કરતા પણ ઓછા ભાવે વરિયાળી વેચવા મજબૂર બન્યા ઊંઝા વાવેતર કરનાર ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે ભાવ મળવા જોઈએ તો બીજી બાજુ ઊંઝાના વેપારીઓ પણ માની રહ્યા છે કે ખેડૂતોને હાલમાં વરિયાળીના પોસાય એમ નથી પરંતુ હાલમાં જે પ્રમાણે વાવેતર થયું છે એને જે મુજબ વરિયાળીની ડિમાન્ડ જોવા મળી રહી છે હાલમાં આ જ ભાવ મળી શકે તેમ છે હાલમાં તો વરિયાળી વાવનાર ખેડૂતોને સરકાર પાસે આશા છે કે તેમને તેમના વાવેતર કરેલા પાકના સારા ભાવ મળે સુરતી વાલીઓની પહેલી પસંદ બની સરકારી શાળા એડમિશન ન માટે વાલીઓએ લગાવી છે પડાપડી હાલના સમયમાં સામાન્ય રીતે વાલીઓમાં ખાનગી શાળામાં બાળકને ભણાવવાનો ક્રેઝ છે પરંતુ સુરતી લાલાઓનો અંદાજ જરા જુદો છે અહીં સરકારી શાળામાં બાળકના એડમિશન માટે વાલીઓએ રીતસરની પડાપડી કરી જ્ઞાન અને સંસ્કારોની સાથે અદ્યતન સુવિધા ખાનગી શાળાઓમાં મળે છે તે સરકારી શાળાઓમાં મળતી નથી તેવી માનસિકતા ધરાવતા કેટલાક વાલીઓ માટે સુરતની સરકારી શાળા બોધપાઠ બનીને સામે આવી છે સુરતની મોટા વરાછામાં વિસ્તારમાં આવેલી પાલિકા સંચાલિત સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવવા વાલીઓનો રીતસરનો ધસારો જોવા મળ્યો શાળામાં પાંત્રીસો વિદ્યાર્થીઓની ક્ષમતા સામે દર પ્રવેશ ફોર્મ એડમિશન માટે આવી ચુક્યા છે આશ્ચર્યની વાત તો એ છે કે માત્ર આ એક એવી શાળા છે જ્યાં નજીકના લોકો ખાનગી શાળાના બાળકો અહીંયા અભ્યાસ માટે મુકતા હોય છે આ શાળા સુરતની અતિ આધુનિક અને ડિજિટલ શાળામાં રાજકોટ લોકસભાની બેઠકના ઉમેદવાર અને ક્ષત્રિયોના વિરોધનો સામનો કરી રહેલા પરસોત્તમ રૂપાલા હળવા મૂળમાં જોવા મળ્યા સુરતમાં ધામેલિયા પરિવાર દ્વારા આયોજિત ક્રિકેટ લીગમાં રૂપાલાએ બેટિંગ કરી પીચ પર ચોગા છગ્ગા ફટકાર્યા એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતમાં રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે પાટીદાર સમાજના મતને કરવા પ્રકારે એન્કેશ કરવા રૂપાલાએ સભા સંબોધી હતી સ્ટેડિયમમાં ક્રિકેટ રમ્યા બાદ રૂપાલા સભા સંબોધવા નીકળ્યા હતા કેરળના ગણતેશ્વર તાલુકામાં ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલા સામે રોષ ઠાલ્યો ઠાસરા ગણતરના ક્ષત્રિય આગેવાનો એકત્ર થઈને રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું આ દરમિયાન ભાજપના કેટલાક હોદ્દેદારો પણ વિરોધ પ્રદર્શનમાં સામેલ થયા ગણતેશ્વર તાલુકાના ભાજપના ઉપપ્રમુખ રણવીરસિંહ સહિતના કેટલાક આગેવાનો હાજર રહ્યા હતા ક્ષત્રિય સમાજના લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે માંગ નહીં સંતોષાય તો ગામે ગામ ભાજપની પ્રવેશબંધીના બેનર લગાવાશે અને પીએસઆઈ ભરતી માટે ફોર્મ ભરવાની શરૂઆત ચાર દિવસમાં એક લાખ પંચાવન હજાર ઉમેદવારોએ અરજી કરી જેમાંથી એક લાખ અઢાર હજાર એપ્લિકેશન કન્ફર્મ થઈ છે પરીક્ષા માટે કુલ સાડા સાત લાખથી વધુ અરજીઓ આવવાની શક્યતા છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ પટેલે આ અંગે માહિતી આપી ઉમેદવારને કોઈ હાલાકી ન પડે તે માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે છેલ્લા દિવસોમાં સર્વર પર લોડ વધવાના કારણે ફોર્મ ભરવામાં હાલાકી થઈ શકે છે ત્યારે ઉમેદવારોને વહેલી તકે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરવા હસપુ પટેલે સૂચના આપી છે રાજસ્થાન ના પૂર્વ મુખ્યમંત્રી સભા યોજી જેમાં કોંગ્રેસ આગેવાન ગેનીબેન ઠાકોર સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા કોંગ્રેસ કાર્યકરોએ અશોક ગેહલોત નું ઉષ્માભેર સ્વાગત કર્યું તો ગેહલોત પણ બધા જ કાર્યકરોને મળ્યા સાથે જ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન સાથે ચર્ચા પણ કરી રાજ્યના વાતાવરણમાં મોટા ફેરફારના એંધાન બાર અને તેર એપ્રિલે કમોસમી વરસાદ ખાબકી શકે ભર ઉનાળે ત્રાટકશે આકાશી આફત બાર અને તેર એપ્રિલે માવઠાની આગાહી

એંધાણ છે આ ઉપરાંત તેર એપ્રિલે કચ્છ અને બનાસકાંઠામાં સામાન્ય વરસાદ ની આગાહી કરવામાં આવી છે સુરતમાંથી જડપાયો નકલી શેમ્પુ અને પાન મસાલા બનાવવાનું ગોડાઉન બ્રાન્ડેડ કંપની ઘી અને જીરું બાદ હવે નકલી શેમ્પુ અને ગુટકાનો ગોરખધંધો પકડાયો સુરતના ઓલપાડમાંથી નકલીનું નેટવર્ક ઝડપાયું સુરતમાં માં જાણે કે નકલી કારોબાર ખુલ્યા ફૂલો ફાલ્યો હોય તેમ ડુપ્લિકેટ ઘી અને દારૂ બાદ નકલી શેમ્પુ અને પાન મસાલા બનાવવાનું ગોડાઉન ઝડપાયું બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લીકેટ નો ગોરખ ધંધો ઝડપાયો ઓલપાડના માસમા ગામી થી ડુપ્લિકેટ શેમ્પુ અને નકલી વિમલ બનાવવાની ફેક્ટરી ઝડપાઈ માસમા ગામે આવેલી ચાંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગોરખ ધંધો ચાલતો હતો ઓલપાડ પોલીસે બાતમી ના આધારે દરોડા પાડ્યા જેમાં નકલી વિમલ અને શેમ્પૂ બનાવવાના ત્રણ મશીન વિમલ નું સાતસો કિલો ડુપ્લીકેટ રો મટિરિયલ અને રોલ ઝડપાયા ઓલપાડ પોલીસના દરોડા દરમિયાન અઢારસો લિટર ડુપ્લીકેટ શેમ્પૂનું રો મટીરિયલ અને સાડત્રીસ પેકેટ કબજે કરવામાં આવ્યા પોલીસે નકલી શેમ્પુ

ભાજપ પ્રવક્તાએ કહ્યું કે વિજય મુહૂર્તમાં રૂપાલા ફોર્મ ભરશે ફોર્મ ભરતા પહેલા શહેરના બહુમાળી ચોક ખાતે જંગી જનસભાનું આયોજન થશે જેમાં રૂપાલા સંબોધન પણ કરશે ભાજપના દાવા પ્રમાણે સોળ એપ્રિલે બહુમાળી ભવન ખાતે તે દિવસે વીસ થી પચીસ લોકો પણ હાજર રહેશે ભાજપે આ કાર્યક્રમને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે અને તૈયારીઓના ભાગરૂપે રાજકોટ ભાજપના વરિષ્ઠ નેતાઓ સ્થળની સમીક્ષા કરવા માટે પણ પહોંચ્યા હતા મહત્વનું છે કે અનેક જગ્યાએ વિરોધમાં પોસ્ટર્સ લાગ્યા છે અને કેટલાક ગામોમાં ભાજપ નેતાઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવાયો છે બીજી તરફ પરસોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે વિવાદના વંટોળ વચ્ચે આગામી સોળ એપ્રિલ બે હાજર ચોવીસ ના રોજ પરસોત્તમ રૂપાલા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે જોકે રૂપાલા ફોર્મ ભરશે આ જાહેરાત સાથે ભવિષ્યની રણનીતિ ઘડવાની જાહેરાત કરીમિતા સંમેલન માં ક્ષત્રિયો દ્વારા રાજકોટ એક વિશાળ સંમેલન યોજવાની જાહેરાત કરાઈ છે જોકે સંમેલન ક્યારે યોજાશે તેને લઈને હજુ સ્પષ્ટતા બાકી છે રાજ્યભરમાં આજે પણ રૂપાલા સામે વિરોધ નો રહ્યો અરવલ્લી વડોદરા ખેડામાં વિરોધ થયો રૂપાલા વિવાદ હજુ પણ શાંત થવાનું નામ નથી લેતો રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ નો વિરોધ હજુ પણ યથાવત પરસોત્તમ રૂપાલા ના નિવેદન સામે અરવલ્લી ના ગામડાઓના ક્ષત્રિય સમાજ માં રોષ જોવા મળ્યો ગ્રામ્ય વિસ્તારો ના ક્ષત્રિય સમાજે વિરોધ પ્રદર્શન કર્યું અગિયાર થી વધુ ગામોમાં ભાજપ કાર્યકરો ની ના બેનર લાગ્યા વાવડી સરડોઈ બોલુંદ્રા મંગલપુર પીપરાણા આ પ્રકારના બેનર લાગ્યા છે માલજીના ના પહાડીયા શીણાવાડ કંભરોડા ટુનાદર ગોકુલ ગામમાં પણ બેનર લગાવવામાં આવ્યા ક્ષત્રિય આગેવાનોની માંગ છે કે કોઈ પણ પ્રકાર રૂપાલા ઉમેદવારી રદ કરવામાં આવે આ તરફ વડોદરાના ડભોઈ તાલુકાના શાઠોદ ગામમાં બેનરો લગાવી રૂપાલા સામે વિરોધનો નો વંટોળ સર્જાયો ગામમાં મુખ્ય પ્રવેશ દ્વાર પર રાજપૂત સમાજે બેનર લગાવ્યું રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજની ઉગ્ર માંગ છે રાજકોટ લોકસભાના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિવાદ દિવસે ને દિવસે વકરતો જઈ રહ્યો છે ત્યારે ખેડાના ઠાસરા અને ગણતર ક્ષત્રિય સમાજ ના બેઠક મળી અમદાવાદ હાઈવે પર ફૂલબાઈ માતાના મંદિરે આગેવાનો એકત્રિત થયા પરસોત્તમ રૂપાલા ટિકિટ રદ કરવાની માંગ સાથે આગેવાનોએ સંકલ્પ પણ લીધા રૂપાલા મામલે ક્ષત્રિય સમાજ મક્કમ જે રાજ્યના અનેક વિસ્તારોમાં વિરોધના બેનર પણ લાગ્યા क्षत्रिय समाजનો વિરોધ યથાવત છે એક તરફ દ્વારકાના ભાટીલ ગામમાં ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાનો વિરોધ કર્યો ગામના પ્રવેશ દ્વાર પર બેનર નોંધાવી રૂપાલેને ટિકિટ રદ કરવાની માંગ કરી તો બીજી બાજુ કચ્છના અંતરજા ગામમાં જ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો આ તરફ જેતપુરમાં વિરોધમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ મામલેદારને આবেদন પત્ર આપ્યું મહિલાઓ કેસરી સાડી પહેરી વિરોધ કર્યો તો જૂનાગઢમાં ભારતી ગરાસિયા રાજપૂત સમાજે કલેક્ટરને આবেদন પત્ર આપી રૂપાલાને ટિકિટ રદ કરવાની માંગ કરી જેમાં 16 વિરોધ કરાયો વિવાદિત નિવેદન બદલ ક્ષત્રિય સમાજ બોયકોટ ના બેનરો લગાવી વિરોધ કરશે સામાજિક સંસ્થાઓ અને પરિવાર ઘરમાં રહી મહાઆરતી કે મીણબત્તી પ્રજ્વલિત કરી દેખાવો કરશે રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા વડીલો યુવાઓ અને માતા બહેનો ને આહવાન કરાયું પણ રૂપાલાના નિવેદન થી ક્ષત્રિય સમાજમાં નારાજગી છે આગામી લોકસભાની ચૂંટણી ને લઈ ભાજપ માં ભરતી મેળો જોવા મળી રહ્યો છે ત્યારે બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટી માં થયું ગઢડા રોડ પર આવેલ જિલ્લા જિલ્લા ભાજપ ભાજપ કાર્યાલય ખાતે પ્રમુખ પટેલ મહામંત્રીઓ તેમજ ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં આપના કાર્યકર્તાઓએ કેસરિયા કર્યા આપના શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ મહામંત્રી ઓઢભાઈ ધાંધલ વિધાનસભા સંગઠન મંત્રી ઉમેદસિંહ ગોહિલ મહિલા મોરચાના પ્રમુખ પુરીબેન સાકરિયા સહિતના અન્ય કાર્યકરો ભાજપમાં ભળી ગયા કેસરીયો ધારણ કરનાર કાળુભાઈ રાઠોડ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા કોઈ પણ જાતના કમિટમેન્ટ વગર ભાજપમાં ભળ્યા હોવાનું નિવેદન આપ્યું તેમણે કહ્યું કે પીએમ મોદીના વિકાસનો વેગ જોઈને કેસરિયા કર્યા તેઓએ વિપક્ષમાં કામ ન થતા હોવાનો પણ આક્ષેપ મૂક્યો હજુ આગામી દિવસોમાં અન્ય આગેવાનો પણ આપ છોડે તેવા એંધાણથી બોટાદનું રાજકારણ ગરમાઈ ગયું છે તરફ કોંગ્રેસમાં બંગાળી યથાવત છે બનાસકાંઠા કોંગ્રેસમાંથી વધુ એક નેતાએ હાથનો સાથ છોડ્યો ચૂંટણી પહેલા બનાસકાંઠામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ થયું બનાસકાંઠા કોંગ્રેસમાંથી વધુ એક નેતા રાજીનામું કરી દીધું થરાદ તાલુકા બક્ષીપંચ મોરચાના અધ્યક્ષે કોંગ્રેસ છોડી દેતા બનાસકાંઠા પંથકનું રાજકારણ ગરમાયું પહાડસી બારોટે કોંગ્રેસ નો હાથ છોડી દીધો છે અને થરાદમાં સીએમની હાજરીમાં પોતાના સમર્થકો સાથે પહાડસી ભાજપમાં માં જોડાઈ ગયા રામ મંદિરના આમંત્રણનો અસ્વીકાર કર્યો હોવાથી ધર્મ અપમાન કર્યું હોવાના આક્ષેપ સાથે પહાડસીએ કોંગ્રેસને રામ રામ કરી દીધા લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર જયપાલસિંહ પઢિયાર અનોખા અંદાજમાં દેખાયા શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્ન માં મન મૂકીને ડાન્સ કર્યો જશપાલસિંહ પઢિયાર સમૂહ લગ્ન હાજરી આપવા ગયા હતા અને ત્યાં સંગીતના તાલે ડાન્સ કરતા નજરે પડ્યા સમૂહ લગ્ન માં જાનૈયાઓ જસપાલસિંહ પઢિયાર ખભે બેસા કોંગ્રેસ આપના કે અને જાણે ગયા છે બનાસકાંઠામાં યોજાયેલા ભાજપના ભરતી મેળામાં મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકરો કેસરિયા કર્યા કોંગ્રેસ તેમજ આપના નેતાઓ ભાજપ માં ભળી જતા ચૂંટણી પહેલા બનાસકાંઠાનું રાજકારણ ગરમીના પારાની જેમ ગરમાયું

માન્ય નરેન્દ્રભાઈના આવ્યા પછી આખી ઇલેક્શનની પેટર્ન બદલાઈ અને એ ઇલેક્શનની પેટર્ન થઈ છે કે આજે વિકાસની રાજનીતિના મુદ્દાના આધારે આ ઇલેક્શનો લડાઈ ગયા